નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એસ.એસ.જી.હોસ્પિટલના પાર્કિંગમાંથી મોટરસાયકલની ચોરી કરનાર આરોપી ઝડપાયો. શહેરના એસ.એસ.જી.હોસ્પિટલના પાર્કિંગમાંથી ગત તારીખ 29મીથી 30મી ડિસેમ્બર દરમિયાન બજાજ પલ્સર 150 મોટરસાયકલ, જેની આશરે કિંમત રૂપિયા 50,000ની ચોરી કરનાર આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા બાવામનપુરા ખાતેથી બાતમીના આધારે ઝડપી પાડી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર.જી. જાડેજાના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડી.આર. દેસાઈ સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને મળેલી બાતમીના આધારે શહેરના પાણીગેટ વિસ્તારમાંથી આવેલા બાવનપુરા રોડ ખાતેથી એક શંકાસ્પદ ઇસમ નામે શિવકુમાર ઉર્ફે રાજા રામ મુરત બેંદને બજાજ પલ્સર 150 સાથે પકડી ગાડીના જરૂરી કાગળો અને પેપર્સની તપાસ કરતા તેની પાસેથી મળ્યા ન હતા, જેને આધારે પકડી તપાસ પૂછપરછ કરતા હાથ ધરતા તેણે ગત તારીખ 29થી 30મી ડિસેમ્બર 2024 દરમિયાન રાત્રે 12:30 વાગ્યાની આસપાસ આ મોટરસાયકલ, જેની આશરે કિંમત રૂપિયા 50,000ની એસ.એસ.જી.હોસ્પિટલના પાર્કિંગમાંથી ચોરી કરેલ હોવાનું કબૂલ્યું હતું. જે અંગેની તપાસ કરતા મોટરસાયકલ ગુમ થયાની ફરિયાદ રાવપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હોય આરોપીને રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.